નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આજે તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, જેમાં બે ગાડી આપણી સ્વીફ્ટ ગાડી રહેવાની છે અને ત્રીજી ગાડી આપણી Hyundaiની i20 sports grand ગાડી રહેવાની છે. મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓ એકદમ જેન્યુન ગાડીઓ રહેવાની છે. બીજું મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓની અંદર તમને લોન પણ થઈ જવાની છે. મિત્રો, આજની આપણી પહેલી ગાડી મારુતિ સુઝુકીની સ્વીફ્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2014નું રહેવાનું છે. મિત્રો, ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ગેર મેન્યુઅલી જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીનો કલર વ્હાઇટ કલર રહેવાનો છે. મિત્રો, ગાડી ફક્ત 80,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો, પીયુસી પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીનું ઇન્ટેરિયર પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને લેધર સીટ કવર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ અને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન 65થી 70% જેવી જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને લોન પણ થઈ જવાની છે. બીજું મિત્રો, ગાડીના કિંમત માલિકે ફક્ત ₹3,90,000 રાખેલી છે અને આ કિંમતમાં પણ નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી Hyundaiની i20 sport grand ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીનું મોડલ 2016નું જોવા મળવાનું છે. મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડી સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી ફક્ત 94,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો, પીયુસી પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર કંપનીનું ઇન્ટેરિયર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી લેધર સીટ કવરની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળશે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, બીજું ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન 80થી 90% જેવી જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 4,10,000 રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળશે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી આપણી સ્વીફ્ટ ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ જોરદાર કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2014નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર જોવા મળવાની છે. મિત્રો, ગાડી ફક્ત 83,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો, પીયુસી પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર કંપનીનું જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયર માલિક દ્વારા એકદમ નવા નખાયેલા જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 4,50,000 રાખેલી છે. કિંમતમાં થોડો નોર્મલ ફેરફાર થઈ જશે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લોન પણ કરી આપવામાં આવશે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. મિત્રો, આવા જ જૂની ગાડીઓના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દીજો.